તલોદ વોર્ડ નંબર છ ચારમાં મન કી બાત કાર્યક્રમ નિહાળો. તલોદ ખાતે મન કી બાતનો પ્રોગ્રામ સન્માન સોસાયટી વોર્ડ નંબર છ કોષાધ્યક્ષ પરેશભાઈ શર્માના ઘરે નિહાળી માનનીય શ્રી વડાપ્રધાન મોદી સાહેબનો બહુમૂલ્ય માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. સાબરકાંઠાના તલોદ ખાતે મન કી બાતનો કાર્યક્રમ સન્માન સોસાયટી વોર્ડ નંબર છ ભારતીય જનતા પાર્ટી રવિવારે સવારે અગિયાર કલાકે તલોદ શહેર કોષાધ્યક્ષ પરેશભાઈ ધનજીભાઈ શર્માના ઘરે રાખેલ, તો શહેર નગરપાલિકા અધ્યક્ષ માલાભાઈ, પૂર્વ પ્રમુખ પ્રોફેસર રંગુસિંહ, કોર્પોરેટર વશુબેન, કોર્પોરેટર શશિકાંતભાઈ, મહિલા મોરચા પ્રમુખ કોર્પોરેટર રચનાબેન ગાંધી, સંગઠન મંત્રી જયશ્રીબેન સોની, બકાભાઈ મિસ્ત્રી, રાજુભાઈ પટેલ, મિતેશભાઈ શાહ, કોષાધ્યક્ષ પરેશભાઈ શર્મા. ખૂબ મોટી સંખ્યામાં મન કી બાતનો કાર્યક્રમ તલોદ શહેર સંગઠન કમિટી ભાજપના સભ્ય હાજર રહી નિહાળ્યો. અનેક સમયે એકતાના દર્શન એટલે કે મન કી બાત માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને નો કાર્યક્રમ નિહાળી અમૂલ્ય માર્ગદર્શન પ્રાપ્ત કર્યું.